શ્રી સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત શ્રી સ્વામિનારાયણ ગુરુકુળિયેર તથા સ્વામિનારાયણ સ્કૂલ સ્કૂલના સંયુક્ત સૌ સૌપ્રથમ સ્વામિનારાયણ એજ્યુકેશન ટ્રસ્ટના ટ્રસ્ટી અને ધારાસભ્ય ડી કે સ્વામીએ શાળાની રૂપરેખા આપી શાળામાં ચાલતી વિવિધ શૈક્ષણિક પ્રવૃત્તિઓની માહિતી આપી હતી તેમજ શાસ્ત્રીય સ્વામી કેશવપ્રિયા દાસજીએ આરસી વચન આપ્યા હતા આ ઉપરાંત નર્સિંગ કોલેજના ડાયરેક્ટર ધર્મેશ સાવલિયાએ નર્સિંગ કોલેજના અભ્યાસક્રમ વિશે માહિતી આપી હતી ત્યારબાદ ગણેશ વંદના કરી રંગારંગ કાર્યક્રમ શરૂ કરાયો હતો સ્વામિનારાયણ ગુરુકુળ નાહિયેર સ્વામિનારાયણ સ્કૂલ આમોદ તેમજ નર્સિંગ કોલેજ આમોદ દ્વારા કુલ છેતાલીસ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી જેમાં શાળામાં બાળવાટિકાથી માંડીને ધોરણ દસના વિદ્યાર્થી તેમજ નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીત ભારતીય સંસ્કૃતિ શિક્ષણને પ્રોત્સાહિત કરતી કૃતિ યુવાનો માટે સામાજિક દૂષણ બનેલા મોબાઈલનું વળઘન દૂર કરાવતી કૃતિ ભારતીય સંસ્કૃતિને અનુરૂપ મહાભારતમાં દ્રૌપદી ચિરહરણ પ્રસંગ એકલવ્યની ગુરુભક્તિ શિવ તાંડવ પાણી બચાવો દીકરીની મહત્તા બતાવતા પ્રસંગો જેવી સામાજિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી આ ઉપરાંત નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓએ કોલેજના ડાયરેક્ટર ધર્મેશ સાવલિયા તેમજ આમોદ આરોગ્ય કેન્દ્રના સુપ્રિન્ટેન્ડન્ટ કિરણબેન મકવાણાએ શપથ લેવડાવ્યા હતા આ પ્રસંગે આમોદ તાલુકા ભાજપ પ્રમુખ દીપક ચૌહાણ આમોદ શહેર ભાજપ પ્રમુખ મિથુન મોદી જમ્મુસર તાલુકા ભાજપ પ્રમુખ કુલદીપસિંહ યાદવ તાલુકા શિક્ષણ અધિકારી સબ્બીર સાપા સીઆરસી પ્રદીપ સોલંકી વિદ્યાર્થીઓ વાલીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહી બાળકોની એક કૃતિ ઉપર રોકડ ઇનામ

એક સંયુક્ત રંગારૂંગ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું જેમાં દરેક ધોરણના નર્સરીથી લઈ અને ધોરણ દસ સુધીના તેમજ કોલેજના બાળકોએ ભાગ લીધેલો સરસ મજાની દેશભક્તિને લગતી તથા સંસ્કૃતિને દર્શાવતી કૃતિઓ રજૂ કરવામાં આવી આ આજના દિવસે ત્રણેય સંસ્થાઓ સંયુક્ત ઉપક્રમે છેતાલીસ જેટલી કૃતિઓનું આયોજન કરવામાં આવેલું જેમાં અસંખ્ય વાલીઓએ તથા ગ્રામજનોએ લાભ લીધેલો આમોદની જનતા તરફથી આ ખૂબ જ સુંદર પ્રોત્સાહક પરિણામ મળેલું છે શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ વતી આજના દિવસે ભોજન સમારંભ સાથે આ સરસ મજાનો કાર્યક્રમ કરવામાં આવેલ છે